કોઈ પણ વ્યક્તિના શરીરમાં સૌથી નગ્ન અંગ કહી શકાય તે અંગ કયું છે, શું તમે જાણો છો? તે છે તમારી આંખો. તમે ઈચ્છો કે ના ઈચ્છો, ક્ષણભર તો આંખો એ ભાવ બયાં કરી જ દે છે જે તમારા મનની અંદર ચાલતા હોય છે. ગાંધારી મહાભારતનું એવું પાત્ર છે કે જેણે છતી દેખતી આંખે આંખે પાટો બાંધી દીધો લગ્ન બાદ અને આખી જિંદગી પોતાના પતિ અને બાળકોને જોયા નથી. મહાભારતની કથા એવું કહે છે કે પતિ પ્રેમથી એ પતિવ્રતા સ્ત્રીએ આંખે પાટો બાંધી દીધો, પરંતુ શું એ સત્ય એ જ છે? ગાંધારની રાજકુમારી પોતાના પિયરે બહુમુખી પ્રતિભા ધરાવતા અત્યંત સુંદર રાજકુમારી હતા. અનન્ય શિવભક્ત એવા ગાંધારીને વરદાન હતું કે તે 100 પુત્રોની માતા બનશે. એટલે આ 100 પુત્રોની વાત અને તેમના સૌંદર્યની ચર્ચા આખા આર્યાવ્રતમાં હતી. એટલે જ આવડા મોટા ચક્રવર્તી રાજ્ય હસ્તિનાપુરના કુંવરનું માંગુ ગાંધાર જેવા નાનકડા રાજ્યની રાજકુમારી માટે નાખવામાં આવ્યું હતું. અને આ માંગુ લઈ ભીષ્મ એકલા નહોતા આવ્યા, સૈન્યને સાથે લઈને આવ્યા હતા. અને ગાંધારના રાજા સુબલ પાસે બીજો કોઈ આરો ન હતો માંગુ સ્વીકાર્યા સિવાય. રાજધર્મથી બંધાયેલા એવા ગાંધારીને તો કોઈએ પૂછ્યું જ ન હતું કે તું અંધ રાજાને પરણવા માંગે છે કે કેમ. ગાંધારીને સતત એવું આશ્વાસન આપવામાં આવતું કે તે આર્યાવ્રતના સૌથી શક્તિશાળી રાજની મહારાણી બનવા જઈ રહી છે. ભીષ્મનો એમાં પોતાનો સ્વાર્થ હતો કે કુરુવંશનો વેલો આગળ વધવો જોઈએ. ધ્યાનથી વિચારીએ તો એવું લાગે છે કે ગાંધારી અને શકુનીએ મળીને જે વંશને આગળ વધારવા માટે કોડીલી કન્યા આવી ગાંધારીનો ભોગ લેવાયો, એ વંશનું નિકંદન કાઢવા માટે પગના ના ભર્યા હોય. વેરના તણખા આંખોમાં નહીં દેખાય એ માટે તો કદાચ આંખો પર પટ્ટી ના બાંધવામાં આવી હોય. સ્ત્રીનો પ્રતિશોધ તમે ધારી ના શકો, તમે વર્તી ના શકો એવો હોય છે. ઘણી વાર એ પ્રતિશોધના પડછાયા તમને એની વાણીમાં, વર્તનમાં, અવહેલનામાં, કટ્ટરતામાં દેખાઈ આવે, અનુભવાય આવે. અરે, એના તો માફ કરી દેવામાં પણ પ્રતિશોધ રહેલો હોય છે, જેનો ઈશારો એવો હોય છે કે હું તો માફ કરીને શુદ્ધ થઈશ, પણ તું જીવનભર અપરાધ ભાવથી પીડાઈશ.